માતાજી મિત્રો, આજે ફરીથી મળ્યા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. આજ આપણે આવ્યા છીએ, તમે આ જંગલ જોયેલું હશે. જંગલ છે ને, જંગલ બાલારામ વાળું જંગલ, પાલનપુર બાજુ બાલારામ, તમને ખબર જ હશે. આપણે એ જગ્યાએ જ આવ્યા હો. બાકી રાહુલ.
હા ભાઈ.
શું ચાલે?
મોજે દરિયા.
મોજે દરિયા. બે ઘણા વિડીયો, કેટલા વિડીયો તો આવ્યા છે ભાઈ?
બીજા વિડીયોમાં આવ્યો.
અને પહેલા આપણે શું ગયા હતા? ગંગેશ્વર. હા, ગંગેશ્વર ગયા હતા એ વખતે આ વિડીયો.
પાછળ ને ભાઈ, અમારે પહેલી વાર આવ્યા.
આ તો નવો આવ્યો. હા ભાઈ.
નવો ભાઈ.
એટલે ગંગેશ્વર ગયા, હા?
ભાઈ, આરુષ માફિયા.
માફિયા માફિયા જ છે બધા હોય તો. જો મારી વાત સાંભળ. જો અમે ગંગેશ્વર ગયા એ વખત રાહુલ આવ્યો હતો. હવે અમે આવ્યા હો, તમને ખબર હશે આ જગ્યા બાલારામ. એટલે અમે
છોટા હે પર કામ બડા કરતા હે.
એટલે બાલારામ એટલે અમે તો જો ખબર હાલ ઉજાણી જો તમને ખબર જ હશે, ઉજાણી પાલનપુર બાલારામના બાજુ ઉજાણી આવેલી. ચિત્રસણીથી તમે આવ્યો કે આબુ હોય તો ઉજાણીમાં આવેલા હશે ઘણા. અમે આજ ઉજાણીમાં જો એક વખત આગળના જે વિડીયો હતા ને એમાં ઉજાણી એક વખત વિડીયો લીધો હતો, પણ એ વિડીયો મેં કારણસર ડિલીટ મારે, તમને કીધું કોઈક કારણસર થોડા બે વિડીયો મેં ઇસ્યુના કારણે અમુક ડિલીટ મારેલા. એટલે ફરીથી અમે આવાજ જવાનો, રાહુલ કે જઈએ આજ, અને હું વિચારતો હતો કે જઈએ ઉજાણીમાં. તો ઉજાણીમાં જઈએ, નવો વિડીયો બનાવીએ, મસ્ત બ્લોગ બનાવીએ આજ, અને ફરીએ, મોજ મસ્તી કરીએ. અને નવા પાછા ઇન્સ્ટાગ્રામમાં તો ફોલો કરજો, 1K complete ઇન્સ્ટાગ્રામમાં કરાવવાના. તમારા સપોર્ટથી આપણે 1K અમર થઈ જાય. વરન મારા હે જતો ને ભાઈ, સુખ શાંતિ જવા દે ને. વરમ જ મારો વિડીયો ચાલુ છે, ડિસ્ટર્બ ના થાય. તો ચલો, અહીંથી નીકળીએ હવે સીધા ઉજાણીમાં. અહીંથી તમને ખબર હવે થોડું જ છે ઉજાણી, નજીક એકદમ અહીંથી. એટલે હવે અહીંથી 1-2 કિલોમીટર. રાહુલ, એ રાહુલભાઈ.
હા ભાઈ.
આપણે કેટલું કિલોમીટર હોય?
ઉજાણી 1 કિલોમીટર છે.
હા, 1-2 કિલોમીટર. તો હજી સીધા નીકળીએ, મળીએ સીધા તમે ઉજાણીમાં, મોજ મસ્તી કરીએ, વિડીયો સાથે બનાવી દઈશું. હાલ સ્વિફ્ટવાળો ઉડાણી જતો રહે, ચીડી ડમ્ફર ખુલ્લું હોય. ચલો, જય માતાજી. હું કેવું, હેડો ઘોડાનો મારો સેલ ને સીધા ઉજાણી ભેળા થઈ જાય. લાઈક, શેર અને subscribe. Guys, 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 finally, finally, finally <laughs> Ujani આપણે આવી જાય. ઉજાણી રિઝલ્ટ આવે. હા, રિઝલ્ટ આવવું જુઓ પાછું. તમારા ભાઈ ઉજાણી આવી ગયો, તમે આવી ગયા છો. તમે તો હજુ ઘેર હશે છો, આવ્યા છો. હા, જુઓ ટિકિટ બારી એટલે કેટલા ટિકિટ, તમે ટિકિટ બતાડતું પાછા હું આવડ ન ટિકિટની તકલીફ ના થાય. ઓય બસ, છોકરાઓ થોડી વાતચીત ચાલુ હોય. હું તમને હવે અંદર જઈએ સીધા, આપણે ઉજાણીમાં મોજ કરી. તમે ઘણું અંદર જોવાનું ફરવાનું ખાસું, પબ્લિક હે નહીં આપણને ખબર નહીં. ખાલી આપણે સ્પેશિયલી વિડીયો માટે આવ્યો, ફરવા માટે, ફોટોશૂટ માટે આવ્યો. બાકી અંદર પબ્લિક હે નહીં એ પાછી આપણને પૂરી ખબર છે. ને આપણે અંદર જઈ ને હું તમને ઉજાણી બતાવું. ખૂબ મોટું એટલે તમને થોડો ટાઈમ લાગશે, બાકી મજા આવશે હો. પબ્લિક, આહા, ગરમી તોડે હાલથી આટલી વહેલી વહેલી ગરમી પડે. તો હડો અંદર અને મોજ મસ્તી કરીએ. દેખ લો ગાઈસ, દેખ લો ઉજાણી, ઉજાણી, ઉજાણી. એ ટિકિટ કેટલી લ્યા? 40, 40. હા, પહેલા મેં એક વખત આવ્યા હતા ને તો 40 હતી ને હાલે 40 છે. તો ચલો અંદર અને એન્જોય એન્જોય. બાઇક તો મોય ના ચાલ્યા, સાઈડમાં પાર્કિંગ, પેલો હોમ પાર્કિંગ. ચલો અંદર હવે સીધા ઉજાણીમાં. જો હેડવાન ચાલુ ગેટથી સીધા આપણા આ ગેટ અને હવે સીધા આપણે અંદર આવી જાઓ. રાહુલ, પબ્લિકનું સિસ્ટમ જેવી પબ્લિક તો હજુ ભાઈ દેખાતી છે ને કોઈ. આપણે ફોટા માટે વિડીયો મસ્ત કરી દઈએ. તમે આવો તો આવજો, બાકી હોય અંદર જવાનું આખા શું ખબર આવો અંદર જવાનો રસ્તો સારો.
અંદર તો આવી જાઓ આપણે, પણ હવે અંદર ફરીએ તો ખબર પડે કે અંદર કોઈ છે કે ન, કે પછી ચકલો જ ભવિષ્ય આમ તેમ આમ તેમ ઉડી.
ના, હજુ બરોબર પૂરા પૂરા અંદર નહીં ગયા.
અંદર અંદર આપણે અંદર તો આવી ગયા. તમે જુઓ, મારા પાછળ તો મોટું ઝાડ ઊભું. હા, ખાસું મોટું ઝાડ પાછળ. અમે પેલા ઘેરથી એન્ટ્રી, ઘેરથી સીધા અંદર આવું. તમે પાછળનો વ્યૂ બતાડું, નજારો બતાડું.
જવાનું હળો.
હા જુઓ, નો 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 ભાઈ સાહેબ, કે લાગ રહા હે, કે લગ રહા હે. આ રીચેડી મારા આખા પાછળ વ્યૂ તમે જુઓ. ઇન્સ્ટામાં રીલ આવી, તમે જોવાનું ભૂલતા નહીં. 10K મારવી એ રીલ જોઈ લો. અને આ બાજુ જુઓ તો ચેડી છે બધું. ચલો આપણે થોડા આગળ જઈએ. તો કૂદકો મારીને પડે ને સીધા ભોય કેસ કેસ થઈ જાય. ઘરે પાણી પાવાનું ચાલુ હોય, પબ્લિક એટલી બધી છે ના. જુઓ, મારું મોઢું આવતું નહીં, આવક નહીં આવતું લે, એટલે આવક નહીં આવતું. એ રાહુલ, હા રાહુલને મારે આગળ છે કે શું વિચારી વિચારીને ફરી. એ દેખ લો આપ, દેખ લો ગાઈસ, દેખ લો, દેખ લો. ગેટ તમે જુઓ, ગેટને પેલા તો જતા એરિયા પહોંચી જ્યાં. ના જુઓ, આ બાજુ બૂમ પડી જાય એવા ગુલાબના આ ગુલાબ કોઈ બીજું ગુલાબ જ છે. બોર સલીમ, બોર સલીમ, ફૂલ છોડ તોડવા નહીં, રૂપિયા 100 દંડ. ઓહો, તમે આજવાન પાછા ભૂલતા ન, પાછું હોવાની ચોટ છે સીધી આવતા ના આવતા તો હોવાની ચોટાડવાની થતી નહીં. અને આપણે તો ચોટન તો હાલવાના થોડા હોય, થોડા હાલે ચો હાલ્યા તો ઓછો હાલ્યા હોય તો હાલો ઘે ને. રાહુલ શું બોલતા નહીં? હા જુઓ, એટલે જોરદાર ફરવા લાયક જગ્યા હતો. આ ઉજાણી થોડો પબ્લિક આજ વગર માપની હે, માપની એટલે હાલ તો ના બરાબર હે, પણ ફરવા જોવા લાયક તો જોરદાર સ્થળ. અવાજ આવી ગયો. હા હા, મોજ પડી જાય એવી જગ્યા પાછી. મોજ તો કાયદેસર પડે. આ પાછા રહેવા માટે ટેન્ટે આલ્યું. આ ટેન્ટ નહીં, બીજું કોઈક બનાવી લે, ઘર બનાવી લે. ત્યારે આવું હોય તમારે હવે તો ઘણું થાય એમ કે ફોટોશૂટ, લગ્નના બધા ફોટો કરવા હોય. આપણે તો લગ્ન ચિંતા એકલા એકલા. જુઓ તમે જુઓ, આ જો બેહવા માટે બનાવેલું. આ જુઓ, હું તમને નેચર આ હોય ને ફોટોશૂટ માટે એક નંબર જગ્યા. અને કેમેરાનું અંદર લઈને કેમેરા લઈને આવવાનું મને લાગે એક્સ્ટ્રા ફી હોય, હું પાછું એટલું ધ્યાન રાખજો. બાકી મોજ મજા હે. ચલો આપણે નેચર પેલા નેચર જઈએ, નેચર બાજુ જઈએ, ફોટા બધા પાડીએ. હવે તમને આ બાજુ બતાડું. પેલા બે તમારા જશો ફરી એટલે દેખાતા નથી. નેચરની બાજુ જોશો નારે બેઠા તમે જુઓ આગળ. ચલો આવી રીતના બેઠા હો તમે હવે. એ આટલા ફાચી રાહુલ, આ તો રહેવાનો ને ટેન્ટ બધો.
અમે તો આટલું કર્યું. હા, તો ત્યાં રહેવાનો જ છે.
એટલે શું કે ચશ્મા પહેરવા દો એક મિનિટ. હા, ચશ્મા પહેરાઈ ગયા એટલે વિડીયો હાલશે. જુઓ આ ફોટોશૂટ માટે કેટલી જગ્યા તમે કેવી રાહુલ જગ્યા હારી?
એક નંબર ભાઈ.
એક નંબર જગ્યા. તોડી દો, કેવી જગ્યા?
તો ભાઈ આવી ગયા kids park, kids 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 kids. તમે જોઈ લો કિડ્સ પાર્ક. છેટા ભીમ જો અંદરની બાજુ. ઓ પેલા તો બેસી જાય હોય તો અહીંયા આટલી વાર ચકડી પાછળ ભગવાન. હા હા, કોમ ચાલુ છે હોય. બાકી જુઓ ચક્કડ એ એવું કરો લ્યા હોય તમે કેવું રહ્યું, મજા આવે કે એવું ભૂકા ઘાટે જુઓ આ છોકરો માટે, આ છોકરા માટે આપણે બેસી જાય. છોકરા તો શું. હા, ટેન્ટ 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 tent. ઘોડા ગાડી છોકરો માટે, પાછો મોટો માટે નહીં. અમે થોડા મને ના કેટલો બધા જુઓ નજારો જુઓ. અરે પડે લાઈ ગાડું મસ્ત હો ભાઈ, જોરદાર તોડે હા તોડે કાયદેસર. તડકો પડે થોડી, બાકી મજા આવે. જુઓ મને છે ઘોડો, મને છે ઘોડો. એટલે ઘોડો એટલે ગાડી, ઘોડા ઘોડા ગાડી સારી. રાહુલભાઈ હમણાં આવો ઉપર. હડો હજી થોડા આગળ નીકળી આગળની સાઈડ. આ જુઓ તમે હચકા ખાવાની મોજ જ અલગ કોક તો જો લ્યા. આ જુઓ ઓ લાગશે સીડી. ખબર રાખવી પડે ચેડીવાળા પાસે ખવરિયા ખવરિયા એટલે ચેડી હતા ને ત્યાં ચેડીવાળા જ ઘા કરી જોઈએ. આ ગલતી તો ના કરે કોઈ, સમજ્યા? ઘા ચેડીવાળા કરી છે. આ તો અમે ના આવે ઘરના જ કરી કાયદેસર નિયમ. चलो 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 यहाँ से ऊपर चढ़ते हैं और अगले बार हिंदी बोलूँ थोड़ा थोड़ा व्लॉग में हिंदी ठूच लो। आगे हमारे आगे झाड़ी है, वहाँ पे कपल बैठे हैं और हम वहाँ पे जा रहे हैं उनकी मज़े की भंग करने के लिए। थोड़ी हिंदी आती है, खड़ी जत गाड़ी नहीं रहवा दूँ। <laughs> સાફ સફાઈ ચાલુ. હેડો આગળની સાઈડ. એ અમન જોવી શું કરી એટલા મોટા મોટા થાય ને તો બોલો હોય હિંચકા ખોય. તમે જુઓ એ આવશે, હાલ આવશે. આ એ જુઓ તોપ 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 છે, ભારે તોપ. એટલે તો હોમ સિસ્ટમ એટલે આ તો આવી જાજે મારામાં બધી આપણે. હા હા હા, જુઓ location is good, location is good. એક બહુ જોરદાર. તમે જુઓ મોજ કરીએ. વાહ, થોડા આપણે ઓછી આગળ જઈએ. બાકી તમને ઉપરનું તો લુક તમને બતાડી દીધું આપણા વિડીયોમાં. આપણા ઉપરની તમને જગ્યા બતાડી. હવે પેલું મૂકું પવન ચક્કી, તો પવન ચક્કી બાજુ જઈએ. બાકી એક બે ફોટા પડાય થોડા. તો જુઓ આગળ હવે પબ્લિક તમે જુઓ ને તો ઘણી ઓછી હવે. હવા આવશે ખૂબ પબ્લિક હોય, પબ્લિક નહીં દેખાતી.
હવે પબ્લિક હવે રવિવારના વધારે.
રવિવારના પબ્લિક ખૂબ હોય એમ કહેવાય. ઓનું કહેવાનું એમ કે રવિવારના વધારે, રવિવારના પબ્લિક નવરી એટલે કે નવરીને રજા ઉપર હોય.
એટલે રજા ઉપર હોય એટલે પબ્લિક હોય વધારે આવે. બાકી આજ તો પબ્લિક છે પણ થોડી લિમિટેડ, ઘણી ઓછી પબ્લિક તો સજ થતી જ નહીં પબ્લિક. અમે ત્રણ જણા અને પેલા ચાર જણા, બીજો બે ચાર જણા પેલી બાજુ છે. આપણે કોઈ સજ ના. આપણે હવે જઈએ સીધા હવે આ સાઈડથી ઉપર. અમારે તો એક ભાઈ લાઈવ થઈને બેઠો, આ બાજુ એક ભાઈ લાઈવ થઈને બેઠો. શું કરે લે લાઈવ? કેટલા જણા હી? ઓહો, વિડીયો ચાલુ છે ને લાઈવ હમણાં લઈને આવે છે. બંધ કરી લે પેલી બાજુ આગળ થોડી. આ જુઓ જુઓ, આ જુઓ, તમે ચાલુ કરી. તમે આ શું આ ચાલુ શું કર્યું એ ખબર નહીં પડતી. બે હોય જુઓ, થોડા થોડા સેટ આવી પણ શું કરો લે તમે બે? આ ભણન શું કહે છે? જમાય ને હાલો શું કરી બેરણા ખબર નહીં શું કરી, પણ કોક ક્રીસી કરે આ બેરણા, કોક કરશી કરે ને. આપણે આખું ઉજાણી ફરી લીધું છે, મોજ કરી દીધી, થાચીને હવે મોટું મોટું થોડું ફ્રેશ કરીને બેઠા હોય. જુઓ તમે, ના ચાલુ કરી તોડી નાખશું ઉપરથી. હઈશ કોણી પડીને તો મજા મજા આવે, ખૂબ મજા આવે. પડીને તૂટી જાય તો ઘણી મજા આવે. પાડવાના જ છે તમને તો, આગળ વધવા જ નહીં દેવાના હોય તો પાડવાના છે. મસ્ત ફરી લીધું, જોરદાર ફરી લીધું. તમે જુઓ ખાલી, આ બે ચાલુ કર્યું હોય ને. એવું કરો લે તમે બે. હાળો જમાઈ, હાળો જમાઈ. બોલો શું કરો લે તમે બે જણા હોય?
બોલે બોલે રામો.
મને કહેતો ને આખું આખું ઉજાણી આપણે ફરી લીધું, આખું બધે જેટલું હતું ને એટલું ફરતા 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 થાચીને આપણે આટલા આવ્યો. થાચે થાક તો લાગ્યો.
ભાઈ હાથ ગાવો પડી રે.
પબ્લિક આજના વિડીયોમાં તમે જોયું, પબ્લિક તો નહીં જ મુતકું નહીં હતા, 10-15 જણા બધા હવાની રીતે ફરતા હતા.
તારી તડ છે.
અમે અમારી રીતે ફરતા હતા, થોડા સેટા હતા એટલે વિડીયોમાં કોઈ આવ્યું નહીં. બાકી અમે ત્રણ ચાર જણા રવડી જ, ત્રણ જણા રવડતા રવડતા આટલા સુધી આવી ગયા.
કેમ ને દાબી
જો હજી આ ધપતા નહીં આ. એટલે એ નાના છોકરા માટેનું આખું એસકું છે ને, આ એચું કરી દીધું, ટાયર બધે ટાયર તોડી દે યાર.
દાબી નો.
બાકી અમે ઉજાણી આખું ફરી લીધું ને તમને બતાડી દીધું, જેટલું ફરે એટલું તમને બતાડ્યું. બાકી ફોટા બોટા આપણે મળી જાય.
ભાઈ હવે વિડીયો ઉતાર ગાય કા.
એટલે
આ ઉતાર મસ્ત.
જુઓ, એમ કે ઉતાર, મસ્ત ઉતાર. જુઓ આટલો મોટો છે. આહા,
એ તારી પગ જાય જાઓ હવે ત્યાં ગભરાઈ.
હવે પડી, મૂડ આવી જાય, મૂડ આવી જાય. એક વખત પડી જાય ને તો મૂડ આવી જાય.
પછી
પાડવાના જ છે, તમને સમજ્યા? આગળ નહીં વધવા દેવાના, કોઈને આગળ નહીં વધવા દેવાના. જુઓ મજાક કરું, આગળ વધો, બધા આગળ વધો.
પેલે હારું.
તો હું શું કરતો હતો વિડીયોનો આપણે, હું ના હું કોઈ કરતો નતો, હું વિડીયોને એન્ડ કરતો હતો.
તું શું કરતો તને ખબર?
હું વિડીયોને આપણે એન્ડ કરતા ઉજાણીમાં જ આપણે વિડીયોને એન્ડ કરવાનો વિચાર કર્યો. હવે બહાર જવાનું બધું કરો એના કરતી અહીંથી આપણે વિડીયોનો મસ્ત એન્ડ કરી દઈએ. તમે ઉજાણી આવ્યા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, નીચે કમેન્ટ કરી લેજો. પેલા આગળ એચકા બાજુ જાય, બીજા એચકા બાજુ. બાકી ઉજાણીમાં ખૂબ મજા આવે. બાકી એક મિનિટ ખાલી થોડા ચશ્મા સેટિંગ કરવા દો, ચમ કે ચશ્મા સેટિંગ ઉપર થઈ જાય એટલે વિડીયોમાં થોડા લાગે. હા તો બરોબર લાગે. એટલે વિડીયોને આપણે હોય જાણ કરી દઈએ. નવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ઉજાણી ના આવ્યો તો એક વખત વિઝિટ કરી દેજો. લોકેશનની તો તમને ખબર જ હશે, ના ખબર તો હું કહી દઉં. પાલનપુર બાજુ બાલારામ, એટલે કે ચિત્રાસણીથી અવરાયા પેલી બાજુ આગળ આપણે કોણ કહો પાલનપુર, એટલે કે પાલનપુર અંબાજી આવી એ બાજુથી અવરા, ચિત્રાસણી બાજુથી હોય ઉજાણી અવરા, બાલારામ બાજુમાં જ છે ઉજાણી. તમને ખબર જ છે ને, આપણા આગળના જે વિડીયો આવતા ને એમાં ઉજાણીને આપણે લીધેલું હોય એક વખત. તો નવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને INSTAGRAMમાં 1K complete કરાવવાના હોય તો એના માટે તમે ફોલો કરી દેજો. બાકી મળી નવા વિડીયોની સાથે.
Look at this, look at this. તો ચલો, મસ્ત વિડીયોની સાથે મળીએ, મોજ મસ્તી કરીએ. બાકી ફરતા રહો અને વિડીયો વિડીયો બનાવતા રહો. આજ છે ને કાલ નહીં આપણું સૂત્ર, આજ છે ને કાલ નહીં આપણું સૂત્ર. આજ જીવી લો, કાલની ખબર નહીં. બાકી એસકો ખાઈને પેલા ફરી એસકો ખાવા પેલા જોઈએ, આપણે સુધી નીકળીએ આગળ અને વિડીયોનો આપણે એન્ડ કરીએ. બાકી મજા જ છે, મોજ છે, ફરવાની ઘણી મજા છે. આજ મજા આવી. આમ પબ્લિક થોડી ઓછી હતી, એટલે પબ્લિક થોડી ઓછી હતી, એના કારણે એટલી બધી મજા નહીં આવી. બાકી તો રવિવારના તમે આવો, રવિવારના પબ્લિક હશે, ના હોય તો હજી હોય ધમપછાડા ચાલુ જ છે હોય. તો આપણા વિડીયોને આપણે એન્ડ કરીએ મસ્ત રીતે. જો તમે અવાજ જુઓ ખાલી આવવાના, ભલે તમે અવાજ ભલે આ જુઓ. વાહ વાહ, ગુડ ગુડ. હજી કર, હજી થોડું જોરથી કર. કદી બેહો ના શું હેચકામાં. જો કુકવા પાડા. વિડીયોને એન્ડ કરીએ માતાજી નામ લઈને, અને નવા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય માતાજી. વિડીયોને એન્ડ કરીએ. નવા વિડીયોની જોરદાર જોરો શોરોથી વિડીયો આવશે, એક નંબર.